નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ TechSchool Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે માર્ગ અકસ્માતમાં કોઈ ઘાયલ થયું છે અથવા તો કોઈને વધારે ઈજા થઈ છે, તો તમે તેને સમયસર સારવાર આપીને મદદ કરી શકો છો અને આમાં તમારે કોઈ પૈસા ખર્ચવાના જરૂર નથી, પરંતુ તમે ઘાયલની મદદ કરી શકો છો અને તેને સાજો કરી શકો છો. અને જો તમારા કોઈ રિલેટિવ્સને પણ માર્ગ અકસ્માતમાં ઈજા થઈ છે, તો તમે આ ટ્રીટમેન્ટનો લાભ લઈ શકો છો. તો જાણો, આપણે આજના વિડીયોમાં વાત કરીશું કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ 2025, એટલે કે સરકારે એક નવી યોજના શરૂ કરી છે, કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ. આ યોજનામાં તમને કોઈપણ પૈસાની ચૂકવણી વગર અકસ્માતમાં ઘાયલ વ્યક્તિને તાત્કાલિક સારવાર મળી રહેશે. તેના માટે તમારે કોઈ જ ડોક્યુમેન્ટની જરૂર નથી, કોઈ કાગળિયા, વીમા દસ્તાવેજો કે એડવાન્સ કશું જ પૈસા આપવાની જરૂર નથી. તો મિત્રો, આ યોજનાની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપવા જઈ રહી છું, તો તમે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહેજો. ચલો વાત કરીએ કે સરકારે આ યોજના જે શરૂ કરી છે, કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ યોજના, આ યોજના શું છે? તો આ એક સરકારી યોજના છે અને જેમાં અકસ્માતમાં ઘાયલ લોકો માટે 1.5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ સ્કીમમાં કોઈપણ પ્રકારના વીમા દસ્તાવેજો, કાગળની ઝંઝટ અથવા તો એડવાન્સ લેવામાં આવશે નહીં. આ યોજના ગરીબ, મધ્યમ વર્ગના લોકો માટે ખૂબ જ ફાયદાકારક હોઈ શકે છે. અને આ યોજનાનો લાભ કોને મળી શકે છે? તો આ યોજના માર્ગ અકસ્માતમાં ઘાયલ થનારા દરેક વ્યક્તિ આમાં ભાગ લઈ શકે છે, ભલે તે કારમાં મુસાફરી કરતો હોય, બસમાં બેઠો હોય અથવા તો રસ્તા પર ચાલતો હોય. જો કોઈ પણ રોડ અકસ્માતમાં ઘાયલ થશે તેને આ યોજનાનો લાભ મળશે. આ યોજના કઈ જગ્યાએ લાગુ પડે છે? તો આ યોજના સમગ્ર ભારતમાં લાગુ પડશે. તમે ગમે તે રાજ્યમાં હોય, શહેરમાં હોય કે ગામડામાં હોય, તમે તેનો લાભ મેળવી શકો છો. આ યોજનામાં કઈ રીતે સારવાર મળશે? તો આ યોજનામાં પીડિતોને પહેલાં પ્રારંભિક કટોકટી સારવાર આપવામાં આવશે. તે પછી પીડિતની ઈજાની ગંભીરતાને આધારે સંપૂર્ણ હોસ્પિટલ ઓપરેશન્સ, દવાઓ અને પરીક્ષણો, અન્ય તમામ તબીબી સહાય મળી રહેશે. કોઈ નાણાકીય સ્થિતિ, જાતિ કે વીમા હોવાની જરૂર નથી. સાથે સાથે તમારી પાસે કોઈ દસ્તાવેજ કે કાગળની પણ જરૂર નથી. તમે કયો પણ હો, તાત્કાલિક તમે આ સારવારનો લાભ લઈ શકો છો. માર્ગ અકસ્માતના પીડિતો માટે માત્ર પ્રારંભિક ઈજાઓની સારવાર નહીં, પરંતુ સંપૂર્ણ સારવાર મળશે. આના માટે વ્યક્તિએ શું કરવું જોઈએ? તો માત્ર 24 કલાકની અંદર તમારે પોલીસ કમ્પ્લેન કરવાની રહેશે. અને હોસ્પિટલની ચૂકવણી કેવી રીતે તમને મળશે? તો જ્યારે દર્દી સ્વસ્થ થઈ જશે ત્યારે હોસ્પિટલ તેમનું બિલ સરકારી પોર્ટલ પર અપલોડ કરશે અને રાજ્ય આરોગ્ય એજન્સી એ બિલની તપાસ કરી અને યોગ્ય પરિણામ લઈ લેશે, જેના કારણે તમને આ સ્કીમનો સંપૂર્ણ લાભ મળી શકશે. અને આ તમારી સરકારે આ યોજના એટલા માટે શરૂ કરી છે કે તમારી જિંદગી એક અમૂલ્ય જિંદગી છે, જેથી તમે ગોલ્ડન અવરમાં માર્ગ અકસ્માતના પીડિતોને યોગ્ય સમયસર સારવાર આપવામાં આવી જરૂરી છે, જેના કારણે માર્ગ અકસ્માતમાં મૃત્યુના કેસો બહુ ઘટી જાય. વાત કરીએ કે આમાં ટેકનોલોજીનો ઉપયોગ કઈ રીતે થાય છે? તો ઈ વિગતવાર અકસ્માત અહેવાલ એટલે કે ઈડીએઆર, આ સિસ્ટમ દ્વારા માર્ગ અકસ્માતની માહિતી ઝડપથી રેકોર્ડ કરી શકાય છે. અને એનએચએની ટ્રાન્ઝેક્શન મેનેજમેન્ટ સિસ્ટમ, આ સિસ્ટમ હોસ્પિટલના બિલની પરીક્ષણ કરીને ચૂકવણી પ્રક્રિયાને બહુ ઝડપી અને સરળ બનાવી દે છે. કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ 2025 દ્વારા માર્ગ અકસ્માતના પીડિતોને 1.5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવે છે. આ યોજનામાં વાત કરી તેમ દસ્તાવેજ કાગળની જરૂર નથી. સમગ્ર ભારતમાં આ યોજના લાગુ પડશે. ટાઈમલી, મફત અને સરળ સારવાર ઉપલબ્ધ થશે. સાથે સાથે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એટલો જ છે કે આ યોજનાના કારણે ઘાયલ લોકોને તમે સારી રીતે સારવાર આપી અને સમયસર બચાવી શકો છો. હવે આ યોજનામાં શું છે? તો અકસ્માત થયાના 24 કલાકની અંદર તમારે પોલીસને માહિતી આપવી આવશ્યક છે અને અકસ્માતના દિવસે આગામી 7 દિવસ સુધી સરકાર 1.5 લાખ રૂપિયા સુધીનો ખર્ચ ભોગવશે. દર્દી કે તેના પરિવારને 1.5 લાખ રૂપિયા સુધીનો કોઈ ખર્ચ ભોગવવાનો રહેશે નહીં અને દર્દીની સારવાર પછી હોસ્પિટલને ઓનલાઈન ક્લેમ મળી જશે, જેથી દર્દીને આમાં કોઈ પૈસા આપવાના જરૂર રહેશે નહીં. તો આ સરકારની સારી એવી યોજના છે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ યોજના, એટલે કે આ યોજનાનો લાભ કોઈ પણ અકસ્માતમાં ઘાયલ વ્યક્તિ લઈ શકે છે. તમે ક્યાંયથી જઈ રહ્યા છો ને કોઈને અકસ્માત થયેલો જુઓ છો, તો તેને હોસ્પિટલમાં સારવાર માટે લઈ જઈ અને તમે તેને આ યોજનાનો લાભ અપાવી શકો છો અને તમે તેનો જીવ બચાવી શકો છો. તો મિત્રો, આજના વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને તમે આવી જ રીતની કોઈ બીજી યોજનાની માહિતી મેળવવા માંગતા હો તો તમે કઈ યોજનાની માહિતી મેળવવા માંગો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. સાથે સાથે અમારી ચેનલ પર કાર વિડીયો અને આવી યોજનાઓના રિલેટેડ તમને બધા જ વિડીયો મળી શકશે, તો તે તમે અમારી ચેનલ પર જોઈ શકો છો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. સાથે સાથે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર અને વોટ્સઅપની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.